શું નામ છે મારા ભાઈ તમારું?
નિલેશભાઈ ફતેહસિંહ પરમાર.
કયા ગામ રહેવાનું?
ડીસા.
ઉતાવળ બોલો.
ડીસા.
ડીસામાં કઈ જગ્યાએ?
જૂની શાક માર્કેટ.
બરાબર. હવે તમારે શું તકલીફ હતી ઈ મને કહો.
કમરની તકલીફ હતી, મણકાની જે નસ દબાતી હતી.
બરાબર. આ તકલીફ કેટલા વર્ષની હતી તમને?
5 વર્ષથી.
ઉતાવળ બોલો.
5 વર્ષથી.
બરાબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
3 વાર.
બરાબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
આ બાત તાકીને બોલો.
100%.
ઉતાવળ તો બોલો.
100%.
અમારું કામકાજ તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું. અહીંયા આવશ્યક મુલાકાત અનવરભાઈની લેવા જેવી છે અને બધા સારા થઈ જાય છે. કોઈ આડ અસર એમની દવાની થતી નથી અને સારી રીતે સાજા થઈ જાય છે. અનવરભાઈની એક મુલાકાત જરૂર લેવી જોઈએ.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 25 12મો મહિનો અને 2025. હવે ડીસાથી એમના વેરા સાહેબ શ્રી આવેલા છે.
ચિરાગભાઈ.
ચિરાગભાઈ પોલીસ સિસ્ટમમાં ને? પોલીસ સિસ્ટમમાં આવેલા. કેમ છો સાહેબ, મજામાં?
મજામાં, મજામાં.
શું નામ છે તમારું આખું જણાવો.
ચિરાગભાઈ ડી મનવાર.
બરોબર. શું કરો છો ડીસામાં?
મારી ક્રાઇમ રિપોર્ટરનું કામ છે.
સરસ. અને આજે તમે આયા, અમારું નામ સાંભળીને ડીસાથી, અમારું કામકાજ સાહેબ કેવું છે અને લોકોને અને આપણી અઢારે વરણ સમાજને જણાવો.
ખૂબ સારું છે અનવરભાઈનું કામ કે ઘણા લોકો ગાદીના તકલીફ હોય છે, મણકાના તકલીફ હોય છે ને પોતાની દેશી દવાની કોઈ આડઅસર થતી નથી, પણ એ ખૂબ સારું દવા આપે છે અને સારું સ્વસ્થ થઈ જાય છે. ને એકવાર અવશ્ય અનવરભાઈની મુલાકાત તમે લેજો, બરોબર છે. અને બહુ સેવાભાવી માણસ છે ખુદ અને સ્વભાવ બી બહુ સારો છે અને બહુ એમની દેશી દવાનો ઘણો ફરક પડે છે.
આ ભાઈને લઈને આયા કેટલી વખત?
3 વખત આવે નિલેશભાઈને લઈને ને નિલેશભાઈને 100% રિઝલ્ટ ફરક પડ્યો, 100% ફરક પડ્યો છે નિલેશભાઈને.
સામે બોલો, સામે. એમને?
હા.
અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો આ બાજુ કહો સમાજને.
બસ આ નિલેશભાઈ આ હમણાં જે પગ ને પગ બધા દુખતા હતા ઘોડા એ બધા કમ્પ્લીટ થઈ ગયા છે.
કેટલા ટકા ફેર પડી ગયો?
100% એમને રિઝલ્ટ પડ્યો, 100% એમને રિઝલ્ટમાં ફરક પડી ગયો છે.
ઉતાળું બોલો, આ બાજુ જણાવો. એમને અમારું કામકાજ તમને કેવું લાગ્યું?
ખૂબ ખૂબ સારું છે એમનું કામ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું સાહેબનો અને નીલેશભાઈનો ખૂબ ધન્યવાદ માનું છું કે મિત્રો, મારી એક કહેવત છે અને હું એક કડવું બોલું છું કે ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર બંધાય. એટલે મિત્રો, મહેનત કરો તો ફળ મળે.
100% મહેનત કરો ફળ મળશે અને એમની 100% દવાની અંદર ઘણો ફરક છે. એ
હા, પણ મહેનત ના કરો તો ફળ મળતું નથી.
કંઈ જ નહીં.
મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને મારી દેશી દવામાં કોઈ જાતની હું ગેરંટી આપતો નથી. કેમ કે તમે દવા જે લઈને જાઓ છો 15 દિવસનો પૂરો સાહેબ, અને 15 દિવસની દવા લઈ જઈ અને તમે કોઈ જાતની મહેનત ના કરો તો કોઈ મતલબ નથી.
નથી. એને રેગ્યુલર દવા લેવી પડશે તો જ એનો ફરક પડશે.
તો
સાહેબનું બી એમ કહેવું છે, જો વચ્ચે ગેપ પાડશો તો બી તકલીફ છે.
હા,
એટલે એ સ્વસ્થના માટે, આપણા માટે જ કહે છે એ રહ્યા.
એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને કોઈ જાતની હું ગેરંટી આપતો નથી, આ મીડિયાના માધ્યમથી બોલું છું. અને બીજી વાત એ કે મારા લાખો હજારો કસ્ટમર છે, એવું નહીં કે લાખો હજારો કસ્ટમર છે, ઠેઠ બેરાન, કુવૈત, કેનેડાથી મારી દવા લેવા અહીંયા આવે છે રાધનપુરની અંદર. મિત્રો, આ નિલેશભાઈને જ્યારે પહેલી વાર લાયા ને ત્યારે કેવી રીતે લાયા હતા આપણે તમને,
અમે હું ચાલી નતો શકતો બરોબર,
અને કેવી રીતે તમને લાયા હતા?
લંગડો લંગડો આવ્યો તો હું હાજો થઈ ગયો છું,
એમને ઉપાડીને લાયા હતા, અહીંયા ખાટલા ઉપર સુવાડ્યા હતા. અને અત્યારે હાલ
હરતો ફરતો થઈ ગયો છું.
આખા ગામમાં દોડો છો, ડીસાની અંદર ગાડી પોતે ચલાવો છો.
દોડો દોડા દોડા ધોણા બધી રીતે, કશું દુખાવો નથી, કશું નથી, કશો દુખાવો નથી, એકદમ દોડતા હરતા ફરતા.
પહેલી વાર આયા, ઉતાળું બોલો, ઉતાળું.
અને કોઈ જાતનું શિયાળામાં દુખાવો પહેલા તો હવે શિયાળામાં દુખાવો નથી થતો. એટલી સારી દવા છે અનવરભાઈ, એક વાર આવો ને હાજર થઈ જાઓ.
એમને
આમ કેમ કેવા પૈસા કોઈ થતા નથી અને એકદમ હાજર થઈ ગયો છે, માપના થાય છે ભાઈ.
ખર્ચ માપનું અને શુદ્ધ દવા અને સારું રિઝલ્ટ મળે છે મારી જોડે. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે. આ નિલેશભાઈને લાયા ત્યારે 4 થી 5 જણા ઉપાડી લાયા, બેડ ઉપર સુવાડ્યા, અને અત્યારે આ 3 ધક્કામાં નિલેશભાઈ આખા ડીસાની અંદર નહીં, ડીસાથી રાધનપુર આયા.
આયા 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 આયા, 100%, 100%, 100% સારું.
આયા, આબાજ બોલો, આયા ના આયા ને? કેટલા ટકા ફેર પડી ગયો? આમ ઉતાળું બોલો. અને અમારું કામકાજ કેવું લાગ્યું?
મને આવા જેવું છે, કામ રેડી કરી નાખે છે.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મિત્રો, ઘણા મિત્રો મને પૂછે છે, સાહેબ તમારી દવા શું શું કામ આવે છે? એટલે મિત્રો, જૂનામાં જૂનો શરીરમાં દુખાવો હોય 50 થી 60 વર્ષ સુધીનો તો પણ મટાડી આપવામાં આવશે. બીજી વાત ઈ કે ઘૂંટણનો ઘસારો, જગ્યા થઈ ગયો, જગ્યા અંદર ગેપ, 50 થી 60 વર્ષ સુધીનો ગેપ થઈ ગયો હોય, જગ્યા થઈ ગઈ હોય, સોજા આવી ગયા હોય તો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે.
આવશે.
અને સંધિવા આધે આધા પકડાય એને કહેવાય સંધિવા. આ સંધિવાની દવા મળી જશે મારી જોડે. અને સાયટિકા એની સારવાર કરી આપવામાં આવશે. માથું દુખતું હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. પેની એડી કયા એડી, પેની એડી એની સારવાર કરી આપવામાં આવશે. તો મિત્રો, આ બધી એકદમ દેશી દવા છે મારી, અને મારી દેશી દવા કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મિત્રો, મારું કહેવાનું એટલું જ છે કે તમે દવા લઈ જાઓ છો 15 દિવસની, અને 15 દિવસની જેવી રીતે હું કહું એવી રીતે પૂરેપૂરી દવાની ખાતરી કરો અને પૂરેપૂરી મહેનત કરો તો તમને 100% રિઝલ્ટ મળશે.
મારા હજારો લાખો કસ્ટમરને 100% રિઝલ્ટ મળ્યું છે. પણ તમે ઘરે જઈને મહેનત ના કરો તો કોઈ મતલબ નથી. મહેનત કરો તો જ ફળ મળે. એટલે મિત્રો, મારી દેશી દવા એકદમ શુદ્ધ અને સહકારી છે. એટલે મિત્રો, મારો કહેવાનો કડવું છે, કડવું હોય સત્ય હોય, સત્ય એનો વિજય થાય. એટલે મિત્રો, ગોળીઓ પીવાની બંધ કરો અને દેશી ઉપચાર ચાલુ કરો. તમારા શરીરમાં શુદ્ધ બનાવો અને નિરોગી જીવન જીવો. એટલે પહેલા પણ વૈદ જ હતા અને અત્યારે પણ વૈદ જ છે. દવા લઈ જઈને ઘરે જઈને મહેનત ના કરો અને ઘરે જઈને સાહેબને ફોન કરો, સાહેબ મટતું નથી, એમ મટે નહીં. તમે પૂરેપૂરી ખાતરી કરો મારી દવાની અને ખાતરી કરી અને પૂરી મહેનત કરો, પછી મારી જોડે આવવાનું, તો તમને 100% રિઝલ્ટ મળશે. અને મિત્રો, મારી એકદમ દેશી દવા છે, કોઈ અમે ગોળીઓ પીવાની આપતા નથી. અને અમે ખાલી જે પેશન્ટને લઈને આવો છો એની નસ ચેક કરવી પડે, નસ ચેક કરી અને એને દવા આપીએ છીએ માલિશ કરવાની. એકદમ શુદ્ધ અને સહકારી મારી દવા છે. એટલે મિત્રો, ગોળીઓ પીવાની બંધ કરો અને દેશી દવા ચાલુ કરો અને દેશી વૈદ્યનો સંપર્ક શોધી લો અને ફટાફટ દેશી વૈદ્ય જોડે દવાનો ઈલાજ ચાલુ કરો. તમારી જિંદગી 100 વર્ષની બનાવો. પહેલા મારા બાપ દાદા કહેતા, પહેલા વૈદ્ય જ હતા અને અત્યારે આ કડીમાં વૈદ્ય જ છે. એટલે મિત્રો, મારી જોડે 100 વર્ષની કરી અને 50 વર્ષ સુધીના માણસો હાજર થયેલા છે. મારી યુટ્યુબ ચેનલ છે નાનકડી, ANVAR BHAI VAIDH, ફોલો કરજો. હર અઠવાડિયે નવા નવા વિડીયો મળે છે અને અમારા વિડીયો જોતા રહો, ફોલો કરો, બે લાઈક કરો. અને મિત્રો, મારે કોઈ ઇન્સ્ટાગ્રામમાં, કોઈ ફેસબુકમાં કે કોઈ યુટ્યુબની અંદર ચેનલની અંદર મારે કોઈ પૈસા કમાવાની આશા નથી રાખતો. મારે એક જ મતલબ છે કે મારી જોડે મારી બહેનો અને આવા મારા વડીલો મહેનત કરીને આવે છે, એમના એક આશીર્વાદ મળે છે, એને કહેવાય ધનવાન.
જોરદાર.
ખૂબ સરસ,
એટલે મિત્રો, મહેનત કરો એટલે ફળ મળે. અને બીજી વાત એ કહું છું કે મારી જોડે કે કોઈ જાતિ નથી ને કોઈ ભાતી નથી, મોટો ધર્મ માનવતા છે સાહેબ.
ખૂબ સરસ.
એટલે મિત્રો, માનવતા ધર્મ જાળવો અને માનવતા ધર્મને હંગાથે ભેળો લઈને હેડો, એકબીજા હળી મળીને રહો. ભગવાને કે અલ્લાહે આ જીવન આલ્યું છે અને આ જીવનની અંદર તમે જીવી જાણો એને ધનવાન કહેવાય. એટલે મિત્રો, મારી દેશી દવાનો ઉપચાર કરો અને ખાતરી કરો, એકવાર મારી દવાની ખાતરી કરો. જેટલું હું બોલું છું ને આજ પાવરથી, એટલી મારી દવામાં પાવર છે મિત્રો.
અને હું મારી દવા ખાલી મારા પેશન્ટને આપું છું. મારી દવા કોઈ હોલસેલના ભાવે વેચતો નથી. કેમ કે ભગવાન અલ્લાહ એક જ છે. મારો એક નિયમ છે, નીતિ એ જ ધર્મ. જેની નીતિ ધર્મ સાચું છે એને ભગવાન જરૂર એનો બદલો સારો આપે છે. અલ્લાહ કો, ભગવાન કો. મારી જિંદગી એક જ જીવું છું, સાંઈ બાબા જેવી.
સબકા માલિક એક.
સબકા માલિક એક. એટલે મિત્રો, આજે સાહેબો, આજે પોલીસ સ્ટાફના સાહેબો જે ડીસાથી મારી સ્પેશિયલ મુલાકાત કરવા આવે છે નામ સાંભળીને, એટલે મિત્રો જેટલું હું બોલું છું ને એટલું મારી દવામાં પાવર છે. આ તમને ચોખ્ખી વાત કરી દઉં. અને આજે દેશી દવા શુદ્ધ છે ને એ કોઈ મારે હોલસેલના ભાવે વેચવાની નથી મિત્રો. ખાલી મારા પેશન્ટ પૂરતી બનાવું છું કે મારા પેશન્ટ આવે અને મારા પેશન્ટ દવા લઈ જાય અને એક મહેનત કરે અને મારી દવાની ખાતરી કરે, એમને 100% રિઝલ્ટ મળે અને એમના એક આશીર્વાદ અને એમની મને એક દુઆ મળે, એને કહેવાય ધનવાન. એટલે મિત્રો, આ ગોળીઓ ખાવાની બંધ કરો હિન્દુસ્તાનની અંદર અને ગોળિયા વગર જીવન તમારું નિરોગી બનાવો. અને વગર ઓપરેશને આજે મારું કામકાજ બધું છે તો વગર ઓપરેશને મટાડી આપવામાં આવે છે. તો એકવાર મારો સંપર્ક સાધી લો અનવરભાઈ વૈદનો. અને આજે હિન્દુસ્તાની પબ્લિકનો આજે પ્યાર અને એક તમારો ભાવ છે મોટો બનાસકાંઠાની અંદર પબ્લિકનો, તો હું આજે અંજારથી 280 કિલોમીટર કાપી તમારા રાધનપુરની અંદર આવું છું. એટલે મિત્રો, મોટો તમારો એક આભાર માનું છું. બનાસકાંઠાની અંદર આજે ડીસા, પાલનપુર, આજે ભાગડ, આ છાપી, મજાદર, આવા મુમન લોકોનો ખૂબ સપોર્ટ છે અને બીજા ઘણી 18 વર્ષનો ખૂબ સપોર્ટ છે. એટલે મિત્રો, મારો કહેવાનો અર્થ એક જ છે, વિનંતી કરું છું બે હાથ જોડીને કે અમારા જેવા નાના વૈદને સપોર્ટ કરજો. સાચી વાત ને સાહેબ?
100%.
સાચી વાત, સાચી વાત.
અમારા જેવા નાના માણસોને સપોર્ટ કરજો અને તમે કહેશો અહીંયા અમે હાજર છીએ તમારી સેવાની અંદર.
100%.
એટલે મિત્રો, જીવન મળ્યું છે એટલે જીવન જીવી જાણો, એને કહેવાય ધનવાન. વાળી ઘડીએ કોઈ જીવન મળવાનું નથી અને વાળી ઘડીએ તમને ફરી ફરી અવતાર મળવાનો નથી. એટલે આટલું બોલવું પડે છે. આ કડવું છે એ સત્ય છે અને સત્યનો હંમેશા વિજય થાય. એટલે મિત્રો, એકવાર દેશી દવાની ઉપચાર કરી ચૂકો અને ખાતરી કરો મારી દવાની, અને એકવાર મારી અવશ્ય મુલાકાત કરી જુઓ. જેટલું હું બોલું છું એટલી મારી દવામાં પાવર છે. પાવર એટલે દેશી દવા છે મિત્રો. અને ગોળીઓ કરવાની અમે નથી આપતા. અને હિન્દુસ્તાનની આજે પબ્લિકને કહું છું કે ગોળીઓ ખાવાની બંધ કરો. આખી જિંદગી તમે ગોળીઓ ખાઈ ખાઈને દિવસો નહીં નીકાળો સાહેબ.
100%.
એટલે મિત્રો, ગોળીઓ ખાવાની બંધ કરો અને મારી દેશી દવાનો ઉપચાર ચાલુ કરો. એટલે મિત્રો, રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરી ભાભર હાઈવે રોડ આવે, અને રાધનપુરની અંદર સુરભી ગૌશાળા પ્રખ્યાત છે. મેન આ સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર 60, બોર્ડ મારેલ છે ANVAR BHAI Vaidh અંજારવાડા, અંજારથી પ્રખ્યાત છે અનવરભાઈ. એટલે મિત્રો, મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી બંધવડના છે, એમને પૂછી લેજો મારું કામકાજ કેવું છે. અને મારું કામકાજ આ સાહેબ આયા છે ડીસાથી, એમને પૂછી લેજો.
ખૂબ સરસ કરે સાહેબ, ખૂબ સરસ સાહેબ.
એટલે મારું કામ લોકોને પૂછજો, મને ના પૂછતા. એટલે મિત્રો, આ એડ્રેસ આપ્યું છે. અને રાધનપુરની અંદર હું 3 દિવસ આવું છું, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, સવારે 9 થી 4 વાગ્યા સુધીનો ટાઈમ છે. એટલે મિત્રો, પેશન્ટને રૂબરૂ લઈને આવવાનું તો તમને દવા મળશે. બીજી વાત એ કે ફોન ઉપર કોઈ કેસ લખવામાં આવતો નથી. એટલે મિત્રો, મહેરબાની કરી અને અહીંયા તમે બતાડવા આવો મારી જોડે, એટલે શાંતિથી બેસવાનું. અને કહેવત છે ગુજરાતીમાં કે ઉતાવળે ક્યારે આંબા પાકતા નથી. એટલે આપણે શાંતિથી જીવન જીવી જાણો. અને મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI Vaidh, ફોલો કરજો અને બે લાઈક કરજો. તમને બધાને આવા વિડીયો અવારનવાર જોવા મળતા રહેશે. અને મિત્રો, ખાસ કરીને કહું છું કે આપણા હિન્દુસ્તાનની અંદર આપણી 18 વરણ ગરીબ મધ્યમ છે. આજે હિન્દુસ્તાનની અંદર એક તમે ચક્કર લગાવો, ટાર્ગેટ કરો 18 વરણનો કે કેટલા ચૂલા સળગે છે સવારે અને કેટલા ચૂલા સાંજે નથી સળગતા. એટલે આ વિડીયો એના માટે બનાવું છું કે આ વિડીયાને તમારા ગ્રુપની અંદર, તમારા ફ્રેન્ડ સર્કલની અંદર શેર કરજો. આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે અને વગર ઓપરેશને તમારા મિત્રોને, તમારી બહેનોને, બધાને આ કામ આવશે.
100%.
એટલે મિત્રો, આ કડવું બોલું છું બધું, અને કડવું હોય સત્ય હોય. એટલે મિત્રો, આ બધો સૂચનાનો અમલ કરી લેવો અને મારી જોડે બતાડવા આવો. એટલે શાંતિથી જાળવી અને બેસવું, નંબર લખાવી. ફોન ઉપર કોઈ નંબર લખતા નથી, કેસ નથી લખતા. રૂબરૂ આવો અને રૂબરૂ નામ લખાવો અને શાંતિથી બેસો અને શાંતિથી એક એક જણાને અહીંયા આવવાનું અને કામ સારું થાય છે. અમારું કામની સાહેબ બાંધરી આપે છે.
100% સાહેબ, ખરેખર ખૂબ સારું છે અને અનવરભાઈએ ખૂબ સારું ઇન્ટરવ્યૂ આપ્યું. ખરેખર સાહેબ, ખૂબ સારું, મજા આવી.
હા, એટલે મિત્રો, કહેવતમાં છે કે જૂના અને જાણીતા ANVAR BHAI Vaidh અંજાર વાળા.